સમગ્ર દેશમાં ગણેશોત્સવ ભારે ધામધૂમથી ઉજવાયો છે ત્યારે ગીર સોમનાથના વેરાવળમાં પણ એક થી વધુ સંસ્થાઓ અને બે થી વધુ નાની મોટી ગણેશજીની મૂર્તિઓનું આજ રોજ ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું આ વિસર્જનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ટાવર ચોક ખાતે વેરાવળ પાટણ સનાતન હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા તથા હિન્દુ સમાજ દ્વારા દરેક આયોજકો અને સંસ્થાઓને મોમેન્ટો આપી સન્માન કરાયું હતું જેમાં હિન્દુ સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા સોમનાથના વિમલ ચુડાસમાએ પણ દરેક સંસ્થાઓને આવકારી હતી ડીજેના તાલે બહેનોના રાસ ગરબા અબીલ ગુલાલની છોડો સાથે સમગ્ર વાતાવરણ ગણેશમય બન્યું કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ ઠેર ઠેર

એમાં વેરાવળ ટાવર ચોકમાં બધા ગરબત ભેગા થાય ત્યાં બધાનું સન્માન થાય અને એવોર્ડ આપવામાં આવે અને અહીંયાથી પછી સીધું બંદર ગૌરવ થઈ બંદર રોડ જાય રણ ભારે જ્યાં જે વિસર્જનની વ્યવસ્થા કરી ત્યાં વર્ષોથી વ્યવસ્થા માછીમાર સમાજ અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ ગોરા કરે છે કે તંસો ઉપર તરવૈયા હોય એ જાકીદો પહેરી ગરબત વિસર્જન કરે તાકે કોઈ બનાવ ન બને અને આજે એક વિશેષ વાત પણ એ છે કે પોલીસ તંત્ર દ્વારા જે મિટિંગ કરવામાં આવી એમાં પોલીસ તંત્ર જે પ્રજાના હિત માટે અને પ્રજાની સેફ્ટી માટે જે વિસર્જનનું સ્તર છે જે રણભારે જે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કરે છે દર વર્ષે ત્યાં જ રાખ્યું કારણ કે અહીંયા કોઈ બનાવ ન બને અને અહીંયા રહેતી છે અને કરવૈયા પણ ત્રણો ઉપર હોય છે માછીમાર સમાજના એટલે પોલીસનો પણ અમે આભાર માનીએ છીએ કે ગમે ત્યારે તહેવારો હોય તરફ સાક સાકાર આપે છે પ્રજાના હિત માટે અને વેરાવળના તમામ ગણપતિ આજે ધામધૂમથી વેરાવળમાં નીકળ્યા છે અને ઘરે ઘરેથી બધા બધા ગણપતિનું સ્વાગત થાય છે અને આખું વેરાવળ પાટણ અને તમે જુઓ આખો બસ સ્ટેન્ડ રોડ ટાવર રોડ રામપુરાશા રોડ હોય કે આમદરની સોસાયટી હોય બધા આખા રોડમાં ગણપતિ દેખાય છે ગણપતિ બાપા કોયા તમે જુઓ કે આ વખતે ગણપતિનો ડબલ ઉત્સાહ રહી ગયો કારણ કે ગણપતિના બહુ સ્થાપના થયા પૂજા પૂજા વિધિ માટે કરવા માટે દરેક ઘરમાં ગણપતિ લઈ આવ્યા છે બધા અને અમારા દ્વારા પણ વેરાવળમાં જે હરેક સુવિધા આપીએ છીએ આપણે કે ગણપતિ વિસર્જનની પહેલાં પહેલા દરેક ગણપતમાં અમે આરતી કરવા જઈએ અને ત્યાંના નામ લખીએ કે એની જે મંજૂરી ના હોય તો અખિલ ગુજરાત માછીમાર મહામંડળ અને ખારવા સમાજ અને પાટણ સનાતન હિન્દુ સેવા સમાજ આ બધા સાથે મળી તમામ વ્યવસ્થા જે ગણપત સ્થાપનાથી લઈને વિસર્જન સુધી કરે છે દીક્ષિતા પરમાર આર એન ન્યૂઝ ગીર સોમનાથ